સુરત શહેર કાપોદ્રા પોલીસ દ્વારા ઓનલાઈન જુગાર રમતા ચૌદ આરોપીઓને પકડીને કુલ બે લાખ પાંસઠ હજાર છસો ને સત્તાવનનો મુદ્દામાલ ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કાપોદ્રા પોલીસ દ્વારા ગાયત્રી ઇન્ડસ્ટ્રીઝની અંદર ચાલતા ઓનેસ્ટ ઓનલાઈન માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં બહારથી માણસો બોલાવીને ટીવી ઉપર ઓનલાઈન યંત્રો બતાવીને રોકડ રકમ મુકાવીને જુગાર રમાડતા ચૌદ જુગારીઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કાપોદ્રા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે કુલદીપસિંહ ગોહિલ નામનો વ્યક્તિ ભાડાની દુકાન રાખીને ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગની ફ્રેન્ચાઇઝીની બહારથી માણસોને બોલાવીને આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીન તેમજ કોમ્પ્યુટર ઉપર યંત્રનું ચિત્ર બતાડીને રોકડ રકમ મુકાવીને ચિત્ર જાહેર કરીને વિજેતાને લગાડેલ રકમને બદલે નવગણી રોકડ રકમ આપીને જુગાર રમાડી અખાડો ચલાવે છે તેવી હકીકત ડી મારફતે વેરીફાઈ કરીને સાચી હોય, જે આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ચૌદ ઇસમો મળી આવ્યા હતા. જેમાં ટીવી ઉપર ઓનલાઈન યંત્રનું ચિત્ર બતાવીને ઓનલાઈન વડે જુગાર રમાડતા એક ઓપરેટર તથા ફ્રેન્ચાઇઝી માલિક તેમજ બાર જેટલા જુગાર રમવા આવેલા ઇસમોને ઝડપી પાડીને T V remote, computer, mouse, keyboard, C P U, barcode reader, light, printer, સફેદ કલરનું જીટીપીએલ રાઉટર સહિત અલગ અલગ મુદ્દામાલ કબજે કરીને કુલ બે લાખ પાંસઠ હજાર છસો ને સત્તાવનના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર એકસો ચૌદમાં એક દુકાનમાં જુગાર અંગેની રેડ કરવામાં આવેલી. આ જુગાર અંગેની રેડની હકીકત એવી છે કે આ દુકાનમાં honest to online marketing franchise આના નામથી વાસ્તુશાસ્ત્રોના યંત્રોના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે, જે જેમાં ગ્રાહકો વાસ્તુશાસ્ત્રનું યંત્ર લે છે, પૈસા લગાડે છે અને એમાં પાંચ મિનિટમાં એનો લકી ડ્રો થાય છે અને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે, જે કાયદેસરની પ્રક્રિયા ગણી અને બહારથી માણસો બોલાવી અને નથી યંત્રો આપતા કે નથી ચાંદીના સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળેલી, જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નહોતું, આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નતા અને સીધી રીતે બહારથી આવતા માણસોને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સો રૂપિયા સુધી લગાડી અને જેમાં પાંચ મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને દસ ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી ગયા. આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો હતો, જેથી પોલીસ દ્વારા એક ડિકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતા ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રોનું વેચાણ નથી થતું, આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુગારનો અખાડો ચલાવે છે. જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ ચૌદ આરોપી જેટલાની ધરપકડ કરી છે. તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ, જે આ અખાડો ચલાવે છે, તેની પણ ધરપકડ કરવામાં આવે છે. અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. અને કુલ રૂપિયા આમાં એક લાખ ચાર હજાર જેટલા રોકડા, બીજા સાધનો, મોબાઈલો, કમ્પ્યુટરો, આ બધું થઈ અને ટોટલ બે લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.